રાજ્યમાં ધોરણ બારના પરિણામ બાદ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ આ વર્ષે મસમોટી ફી ભરવા માટે મજબૂર બનશે, કારણ કે અમદાવાદની ત્રણ ગ્રાન્ટેડ કોલેજમાં વિદ્યાર્થીઓને સ્ટાફ અને ઇન્ફ્રાના અભાવે પ્રવેશ ન ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
પરંતુ ગુજરાત યુનિવર્સિટી અને સરકારની મિલીભગતના કારણે આ આ ત્રણ કોલેજો બંધ થવા જઈ રહી છે. ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટી અને સરકાર ખાનગી કોલેજોને ફાયદો થાય તે રીતનું આયોજન કરે છે. કેમ આ કોલેજોમાં સ્ટાફ નથી ફળવાતો? કેમ આ કોલેજમાં અધ્યાપક નથી ફળવાતા?
આ ત્રણેય કોલેજમાં બીકોમ, બીસીએ, બીએસસી, બીએ સહિતના મહત્વના વિષયો ચાલી રહ્યા હતા, તે હવે બંધ થશે. ઉલ્લેખનીય છે કે આ બંધ થનારી ત્રણેય કોલેજમાં ધોરણ બાર પછીના અભ્યાસ માટેની સાતસોથી વધુ સીટ છે.
વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ કોલેજમાં અભ્યાસ કરવા ઈચ્છતા હશે ને પચીસોથી ત્રણ હજાર રૂપિયા જેટલી જે ફી છે તેમાં અભ્યાસ કરવા ઈચ્છતા હશે, તે વિદ્યાર્થીઓએ હવે સામાન્ય કોર્સના પણ વીસ હજાર ફી ભરીને જે ખાનગી યુનિવર્સિટી અથવા તો ખાનગી કોલેજમાં એડમિશન લેવું પડશે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.